નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક ખૂબ પ્રચલિત ઔષધિ છે, પણ એ ઔષધિનો આપણે યોગ્ય રીતે જ ઉપયોગ કરીએ તો આપણે ઘણી એવી બીમારીઓની અંદર આપણને રાહત મળી શકે. પણ ખાસ કરીને આપણે એનો યોગ્ય રીતે કઈ રીતના એનો ઉપયોગ કરી શકાય, કઈ રીતના એનું શુદ્ધિકરણ આપણે કરી શકીએ એ ઔષધિનું, ત્યારબાદ એનો જો આપણે એ જે બીમારીઓ થાય છે એની અંદર જો ઉપયોગ કરીએ તો આપણને ઘણું સારું રિઝલ્ટ આપણને મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારી જિજ્ઞાસા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ છે મિત્રો ચણોઠી. તો ચણોઠી તો આપણે સૌ જાણીએ છીએ, જોઈ પણ છે. ઘણી વખત આપણે એના પાન પણ આપણે ચાવીએ છીએ, એના બીજ પણ આપણે હાથમાં લઈ અને એનું આપણે નિરાકરણ કરીએ છીએ. પણ એની અંદર છે મિત્રો ત્રણ પ્રકાર આવે છે. એક તો લાલ કલરની ચણોઠી આવે, બીજા નંબરે છે કાળા કલરની, અને ત્રીજા નંબરે આવે છે મિત્રો સફેદ. તો સૌથી ફાયદાકારક અને લાભકારક જે ચણોઠી છે એ છે મિત્રો સફેદ કલરની જે ચણોઠી આવે એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો હવે સફેદ કલરની જે ચણોઠી છે એ આપણને કઈ બીમારીની અંદર એ આપણને રાહત આપી શકે એના વિશે આજના વિડીયોની અંદર માહિતી મેળવશું. તો ચણોઠી જે છે એના ગુણધર્મ એક તો તીખી પણ છે, કડવી પણ છે અને તુરી પણ છે, બરોબર છે. એટલે એ ચણોઠીના પાનનો પણ ઉપયોગ કરી શકીએ, બીજનો પણ ઉપયોગ કરી શકીએ અને મૂળનો પણ આપણે ઉપયોગ કરી શકીએ, બરોબર છે. એટલે માની લો કે એનું પંચાંગનું પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો હવે સૌથી પહેલાં તો જે સફેદ ચણોઠી છે એને આપણે શુદ્ધ કઈ રીતના કરી શકીએ, જેથી કરીને આપણે એને આયુર્વેદિક રીતે એનો ઉપયોગ કરી શકીએ. તો માની લો કે એને શુદ્ધિકરણ કરવું હોય બીજનું, તો તમારે 3 કલાક સુધી તમારે એના માટે પ્રોસેસ કરવી પડશે. તો માની લો કે તમે તમારા વિસ્તારની અંદર સફેદ ચણોઠી તમને મળી, તો એનો ઉપયોગ હવે કઈ રીતના કરવો એ બરાબર તમે સમજી લેજો. તો તમારે દૂધની અંદર તમે તમારી ઈચ્છા અનુસાર તમે જેટલી ચણોઠી નાખવી હોય એ તમે નાખી દો. દૂધની અંદર નાખી અને 3થી 4 કલાક સુધી એને ધીરે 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 કરીને એને ગરમ કરો, બરોબર છે. અને ત્યારબાદ એને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો અને ત્યારબાદ જે ઉપરની જે છાલ આવે બીજની એને કાઢી નાખો અને ત્યારબાદ તડકામાં સૂકવી દો અને ત્યારબાદ સુકાઈ જાય ત્યારબાદ તેને ચૂર્ણ બનાવી દો, તો એ 100% એ શુદ્ધ બની જશે. એટલે બીજની ઉપર જે એનું લેયર આવે એ આપણે કાઢી નાખવાનું છે, એનો ઉપયોગ કરવાનો નથી, બરોબર છે. એ રીતે અથવા તો તમે ગરમ કરો અથવા ના કરો, પણ 3થી 4 કલાક સુધી દૂધની અંદર એને રાખી મૂકવાનું, બરોબર છે.
તમે ગરમ કરો અથવા તો ના કરો તો પણ તમે ત્યારબાદ એની છાલની જે ઉપર છાલ છે બીજની એ તમે કાઢી નાખો, સૂકવી દો અને ત્યારબાદ તમે એનું ચૂર્ણ બનાવી શકો. હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? તો માની લો કે આપણને ઘણી વખત વર્ણની સમસ્યા થતી હોય, બરોબર છે, આધા સીસીની સમસ્યા થતી હોય, માથાની અંદર ઘણી વખત ખોડો થતો હોય, ઉંદરીઓ થતી હોય, એવા અનેક પ્રકારના રોગો થતા હોય છે. ઘણી વખત વાળ ખરવાની પણ સમસ્યા થતી હોય. તો એવી બધી જે સમસ્યાઓ થાય છે એમાં આપણે આ સફેદ ચણોઠીનો આપણે ઉપયોગ કરી શકીએ. તો હવે સૌથી પહેલાં તો તમને માથાની અંદર દુખાવો થાય, એટલે કે કોઈ પણ પ્રકારનો તમને દુખાવો થાય, માથાની સેન્ટરમાં, પાછળના ભાગે, ડાબી તરફ, જમણી તરફ, માથાની અંદર કોઈ પણ પ્રકારનો તમને દુખાવો થાય તો તમે આ ચણોઠીનો ઉપયોગ તમે કરી શકો. તો ચૂર્ણ તમે સ્મેલ લો તો પણ તમને જે માથાની અંદર જે દુખાવો થઈ રહ્યો છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. હવે સૌથી અગત્યનું એ છે કે આધા શીશે માઇગ્રેનની સમસ્યા થાય તો એવા સંજોગોની અંદર આપણે આ ચણોઠીને કઈ રીતના ઉપયોગ કરી શકીએ. આધા શીશીની સમસ્યા થાય તો એને જે મૂળ આવે એના મૂળ પાણીની અંદર થોડા ઘણા અંશે વાટી નાખો અને ત્યારબાદ એનું સ્મેલ લો, એની સુગંધ લો, તો પણ તમને જે માઇગ્રેનની સમસ્યા થાય છે એની અંદર ધીરે ધીરે કરીને તમને રિકવરી અને માઇગ્રેન જે છે એનો જે દુખાવો થઈ રહ્યો છે એની અંદર તમને રિકવરી મળી શકશે. માથાની અંદર માથાની અંદર ખોડો થાય, ઉંદરી થાય તો એવા સંજોગોની અંદર તમારે ફક્ત આ જે ચણોઠીની જે ચૂર્ણ છે એને માથાની અંદર ધીરે ધીરે કરીને માલિશ કરો તો જે ઉંદરીની જે સમસ્યા થાય છે અથવા જે ખોડાની જે સમસ્યા થાય એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને ટૂંક સમયમાં મળી શકશે. હવે બીજા નંબર એ છે કે મિત્રો, આપણા શરીરની અંદર ઘણી વખત પિત્તના કારણે અનેક લક્ષણો આપણને જોવા મળી શકે, એટલે કે પિત્તનો પ્રકોપ વધી જાય તો આપણા શરીર ઉપર કયા લક્ષણો આપણને જોવા મળી શકે? તો એવા સંજોગોની અંદર આપણે નાની નાની ફોલ્લીઓ પણ જોવા મળી શકે, ગુમડાઓ પણ આપણા શરીર ઉપર બની શકે જો પિત્તનો પ્રકોપ વધી જાય. અને બીજું કે હરસમસાની સમસ્યાઓ પણ વધી શકે. તો પિત્તના કારણે જે તકલીફ થાય એવા સંજોગોની અંદર પણ તમે આ ચણોઠીનો ઉપયોગ તમે કરી શકો. તો એવા સંજોગોની અંદર તમારે આ ચૂર્ણ જે છે, એ જેના પાન છે એને વાટીને તમે જે ગુમડું થાય છે એની ઉપર તમે લગાવો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. અને ઘણી વખત આપણે અવાજની અંદર તકલીફ થતી હોય, અવાજ કોઈક મોસમ આધારિત, ખાસ કરીને ઠંડી મોસમની અંદર આવી સમસ્યાઓ થતી હોય છે. તો એવા સંજોગોની અંદર તમારે અવાજ બેસી જતો હોય, વ્યવસ્થિત રીતે આપણે બોલી શકતા નથી, તેવા સંજોગોની અંદર તમે આ ચણોઠીના પાન ચાવો, જેથી કરીને તમને એની અંદર પણ તમને રાહત મળી શકશે. સફેદ ચણોઠી છે એનું ચૂર્ણ, એની સાથે ભાંગરાનો રસ અને મિક્સ કરી અને માથા પર તમે લગાવશો એટલે જે વાળ ખરવાની જે સમસ્યા થાય છે, ખોડો થાય છે, ઉંદરીઓ થાય છે, ખંજવાળ આવે છે, નાની નાની ફોલ્લીઓ થાય છે, ઘણી વખત આપણે પ્રેક્ટિકલ અનુભવ પણ થાય છે. તો વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, ખોડો થતો હોય, ઉંદરી થતી હોય, વાળ ખરતા હોય, એવા સંજોગોની અંદર તમે આ સફેદ ચણોઠીનો તમે ઉપયોગ કરી શકો. જે સફેદ ચણોઠી છે એ ખૂબ આયુર્વેદિક એક ઉત્તમ ઔષધિ છે. તો કાળી ચણોઠી અથવા તો લાલ ચણોઠી કરતાં જે સૌથી અગત્યનો ફાયદો આપણને આપે છે એ મિત્રો સફેદ. તો તમને માઇગ્રેનની સમસ્યા થતી હોય, વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, શરીરની અંદર પિત્તનો પ્રકોપ વધી જતો હોય, આધાશીશીની સમસ્યા થતી હોય, અવાજ બેસી જતો હોય, તો એવા સંજોગોની અંદર તમે આ ચોક્કસપણે આ રીતે તમે એનો ઉપયોગ કરજો, જેથી કરીને આપણે કોઈ પણ આડઅસર વગર આપણા શરીરની અંદર આ જે તકલીફો થાય તો એને આપણે દૂર કરી શકીએ. તો ખાસ કરીને તમારા વિસ્તારની અંદર કદાચ આ સફેદ ચણોઠી તમને જોવા મળે તો એના બીજ તમે સ્ટોર કરી મૂકો, જેથી કરીને આપણે ભવિષ્યની અંદર કદાચ આવી સમસ્યા સર્જાય તો આપણે આ રીતે એને આયુર્વેદિક રીતે એનો ઉપયોગ આપણે કરી શકીએ. બરોબર છે? તો ખાસ એનું ધ્યાન પણ રાખજો. એ તીખી પણ છે, કડવી પણ હશે અને તુરી પણ છે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબો અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.